ઢાબા ઉપર બેહો ને કે પેલા બધાને બોલાવો કે આ પાર્ટી માં. એટલે આ તો પેલા આ ફોન કરું ને, એટલે આ તો કાપવો પડશે કાલે. લે એટલે વધારે થઈ ગયું, હેડવાનું કાપવું થઈ ગયું. હેડવી કરો ઢાબા ઉપર. એટલે આ તો પેલા ને તખાજી તખાજીને બોલાવો, પાર્ટી થોડી મનાવો. બલ્લુજી ને અને બોલાવો, ફોન કરું તખાજીને એ કેવી હાથ નવ વર્ષ હે, થોડું પાર્ટી બીજે મનાવી નાખો. એટલે પેલા ફોન કરું. ફોન કરું ભાઈ બલ્લુજીને કર્યું શેંગા હે. હલો હલો ભૂતાજી, હેલો, તો આપણે આજ પાર્ટી રાશી આવી જાજો ઢાબા ઉપર. હા, ઢાબા ઉપર, મારા ઢાબા ઉપર આવી જાજો, આવી જાજો. આવો, હું બેઠો. હા હેડો, મને તો ફોન કર્યો. હવે બલ્લુજી રહ્યા. અરે લે, આ બલ્લુજી એના કને જ રહી કે હવે ગોમમાં હોય તો એ લેતા આવશે, બરોબર. ટાઢ પડે હે, પાર્ટીની મજા આવી જાય. ફોન ઉપાડે તો આજ. હા ભૂતાજી, બલ્લુજી લેતા આવજો તમે. હા, તમારી બાજુ ગામમાંથી હેડો ને લેતા આવજો. એ હા, આવો હેડો તો. હા હેડો. હા, એ તો આવે એટલે થોડી બેહું એટલે આવશે.
આયો મારો વાઘ આયો. ના ગોઠ ના ગોઠ.
ભલાજી પાર્ટી લાગી કે ટકેજી
અલ્યા, આજ તો પાર્ટી તો છે ભારી.
બંધ બંધ.
કેની વાત? તખાજીને બોલાય કે ભલાજી?
પછી યાર ભલેજી ફોન કર્યો તો.
હા ભલાજી,
આવો.
હા દાદના પાર્ટી.
ના વના ના વના રોમ રોમ.
હા
ના વના રોમ, ના વના રોમ રોમ.
ભલાજી, રામ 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 રામ.
બેહો બેહો.
અલ્યા, તમે પાર્ટી જ રાખી છે ને?
તખાજી છે, તખાજી જઈ ગયા.
હે બેહો બેહો. તખાજીની હવે શું કરું?
હા
તખાજીની
ટકાજી, તમારે ફોન કરવાનો એ નથી આયા?
તખાજીને કોક ફોન કર્યો તો કે ના પાડતા હતા.
હવે ભાડો આવે.
ના પાડતા હતા. તો તો હું ફોન કરું હેડો પછી થોડી વાર રહી જા.
હા, બેહો બેહો.
હું ફોન કરો.
હા, બીજું શાંતિ?
હા, શાંતિ.
નવ વર્ષ સારું થાય.
હા હા
બે હજાર છવ્વીસ અત્યારે આવે કે ના આવે, છવ્વીસમાં પાર્ટી રાખવી.
હમ હા,
હમ
ઢાડી પડે એટલે થોડી પાલટી હોય એટલે મજા આવી જાય.
હા, શિયાળો હે ને એટલે ઠંડી તો પડવાની જ.
હા, ઠંડી તો પડવાની.
એટલી પડે હે હાલ તો.
હા, મારો બેટો હમણાં તો હવામાન ખરાબ છે એટલે માણસો આમ મોદા પડી જાય.
હાલ
ફોન કરી
ભલાજી સમાચાર દેશે કોક પડવાનું તો.
હા, અહીં તો આગળની કોઈ સમાચાર આ વતાડ જ છે.
હા
કાલ ભાઈ તું સૂર્ય કે ચંદ્રગ્રહણ શું તું ભાઈ તું એ કાલ શું તું ચંદ્રગ્રહણ ભાઈ તું
હા, કોક ચમકતું જાતું જ. હા હા
પેલું તું કોક પેલું થવાનું હતું બે હજાર છવ્વીસમાં દુનિયા ખતમ.
દુનિયા ખતમ.
હા,
એ તો હવે વાતો આ નહીં આવી, પહેલી તારીખ ના આવી ગઈ, દાડોય ભૂરો દાડોય ભૂરો થઈ ગયો.
તારી તો આવી હજી ચર થાય એ ખબર નથી એમ, પણ તારીખ નહીં ટીચી કે.
તારીખ નહીં ટીચર હું લાવું તૈયારી કરું.
હા, તો તૈયાર કરો તમે ને ભલા ભલાજીને હું ફોન કરો, તખાજીને ફોન કરો, હું હડો
ભલાજીને ફોન કરો. તખાજી આવશે. તખાજી
મારા હા હા દેશી કોટરીયું લાવ્યો, દેશી કોટરી. આ દેશી કોટરી હોય.
પેલા ગ્લાસ પટલાના જ છે.
આ દસ તો હવે ત્રણ જણા જ છે કે
ચોથા તખાજી
તખાજીને ફોન કરો કે શું કે.
તખાજીને હું ફોન કરું ને.
હા, પેલા ફોન કરો દેશી કોટરી ને કે
તખાજી ગ્લાસ નહીં આવે.
હા, હડો હું ફોન કરું.
આ બ્રાન્ડેડ હે ને, બ્રાન્ડેડ.
એને બાટલો હશે આપણે ઓના દીધો
હમ દેશી કોટરી.
હલો તખાજી, અલ્યા
હા બોલો.
મોટા રાખો બાપ.
શું કરો છો?
કોઈ નહીં, ઘેર હુર્યો તો થોડો તાવ આવતો હતો એટલે.
એટલે પણ તાવ આવતો તો પાર્ટી રાખી છે ને આજ તો.
હા
શું હે પાર્ટી?
હા ભલાજી,
હા, દેશી કોટરી લાવ્યો, આવી જાતો આપણે મસ્ત તાવે મટાડી નાખે એવું લાવ્યું હે.
કોણે લાવ્યો છે?
No, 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 no.
પણ હું ઘેર હુર્યો, હેડાય એવી હાલત નહીં, લેવા આવો તો હે.
શું કરશે લેવાનું?
ગાડી નથી હાજર તે લેવા તો કોણ થાય? ધીરે ધીરે આવો કે ધીરે ધીરે આવો રા
ગાડી ગાડી બહાર જઈએ એટલે ધીરે ધીરે અવરાવત આવો.
તો હેડાય એવું જ નહીં, પગ દુખે થોડો.
હારું તો અમે આવે એની મકા થોડું થોડું મારી
કે મેલો ભલાજી ને.
ના ના, મારા વગર માર દો મત પાહા, ના કે હું તો તમારથી ભાઈબંધી તોડી નાખે એવો હે.
અલ્યા બલ્લુ,
તો પણ તમે ના
હા, ભલાજીને બાઈક લઈને લઈને જો.
ભલાજી બાઈક લઈને તો લેવા, બીજું તો શું થાય?
હા, જો હવે.
તો નહીં શું કરશે? નહીં, હા
ને ભાઈ
શું કહો તમે?
કોઈ નહીં, આ તો હા ભાડો લેવા આવે બાઈકમાં જાત કહું.
હ હ.
હવે એને નહીં લાવ.
હા
અમે આપણે પોસા ગામમાં વાતો કરે આપણે તા કે એ તો કે પાર્ટી મનાવે.
હા એમ કીધું.
હા હા,
ઓ કાઢો કાઢો
તમારી વાતો થઈ, ભૂતાજીની ઘણી થઈ.
એ તો કાઢો
હા હા, આ બ્રાન્ડેડ હે ને,
હા
માપે માપે કાઢજો, આકરું છે આ તો.
કડક હે.
હોય
ઇંગ્લિશ લાવ્યો છે રાજસ્થાનથી.
ગેસ કરો, નવ વર સારો થાય.
હમ મરતા.
હા, સેન બ્રાન્ડેડ સારું હતું. હું મેં એમ તો ભાળીને લાવ્યો હતો અહીંયા.
હા હા
મારા ભાઈબંધ પીતા હતા એટલે થોડું ચા સીધું ને ભાઈ લઈને આ કે હા, પાંચસો માં એક પડ્યું રાજસ્થાનથી.
શું ભાવ આવ્યો આ? પાંચસો મેં
હા,
ઈ ભાવ
ખૂબ
એટલે મારો દોસ્તાર આવતો હતો ને કે વધારે લો તો ખડા છે.
માલ હારો છે ને.
હા
હમ તખાજી તખાજી ના આવે,
તો આવે ને લાખો ઠા લાગજો. ના, ઈ તો ઓ મેં આવે ને પાર્ટી નું નો
મારો શું કેવરાય
એ એને હાલ તાવ આવે હે, એ હાલ નહીં આવે અને આપણે ગામમાં વાતો કરી એને લાવવો જ નહીં.
લીધું. ના, ઈ પાર્ટી કરે ને આપણે ઈ ગમે તે પગ દુખતા હોય તોય આવે રાતે. એક વખત આપે કરી હતી.
હા હા, એ તો મને ખબર એ દારૂડિયો અમુક.
હા
કોકની ભળાઈને આવે રાવે.
હા, અરે ઉત્તરાયણ આવે કઈ વિચાર્યું ઉત્તરાયણ?
શું વિચારે? એટલે પેલા બલ્લુ તખાતી બોલાયો નથી તી
હા હા
એટલે એટલે ગામમાં વાતો
વિરોધ કર્યો પણ હતી.
તારે મારા
કરે આપણી તખોજી.
વાતો તો કરી પણ
No, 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 no.
મારે છેતાલીસ વીઘામાંથી એક વીઘો છું, એક બોરી.
મેં શું કર્યું ખબર હે? મેં તમને શું કર્યું મને ખબર હે પેલા?
હા હા
હા, મેં એક ઉડતા ભગત ને માર્યું કે બગલા તો એક કે ફેરે ભય પડ્યું. બોલો,
તમારે એટલી તાકાત પેલા.
મેં એક કે ફેરે કાગડા ઉડાડી ગયો કાગડા ને.
મેં બલૂન ઉડાડી નાખ્યું.
હમ
હમ એટલે તમે વ્યાલી ને વિશુભાઈ ઈલન પાડ્યા છોટા લ્યા, શુભાઈ ઈલન પાડ્યા છોટો.
બલ્લુ કાળિયા તે શું કર્યું? બલ્લુ કાળિયા બોલ, તે શું કર્યું? બલિયા બલ્લુ કાળિયા તે શું કર્યું?
અરે
તે શું કર્યું?
એક વીઘા એક વીઘામાંથી હો બોરી ચોરાયડો.
હા હા
એક વીઘા થયો પૂરી છો
હા
હો બોરીઓમાંથી મારે એક વીઘો છું.
મારે કે એક વીઘા પાંચસો પૂરી છે, પાંચસો પૂરી.
મારે હો વીઘામાંથી હો બોરીઓમાંથી હો એક વીઘો છું.
હા
ઓ પૂરી તે એક વીઘો.
ગાઉ લે.
એ એ બલ્લુ
હા
એ ચૂપચાપ પીઓ.
બંધ થઈ જા.
તમે બંધ હવે હેડો પીવો.
હમ
તો થોડો પીધો ને ઘણો
અરે
માતાજી
ચડ્યો રે, મધરો દારૂ મેં કે.
હા, મધરો દારૂ પણ એ ઉતરેણમાં પેલો દે આવે.
હા
ઓય તખોદી
કોણ તખો દીધો આવશે તો હું લાવી, તમે ટેન્શન નથી લેવું.
દેવા લાવે
ઉતરાયણ થોડો તમે લો ક્વાર્ટર
બસ ખોટી આવે આટલું બોલ છે એટલું લાખો
તખોદી
દેશી ક્વાર્ટર પટવા આવ્યો હવે.
જાય.
હલકે હલકે તમારે લેવાની.
હા
તખાદી આવશે તો મને થાય નહીં યાર તો.
એ ગાળીઓ કોઈ નહીં કરી કે એને તો હું તેતર ભેગા ઉડાડી નાખો પથ્થર.
તમ લોરો હવે.
આ દેશી ક્વાર્ટર ચડી ગયો.
અરે પંદરા.
નાચવું એટલે નાસી લઈએ.
હા હેડ હેડ.
અરે ફોન.
અરે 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 દોડો ઈદો ને ઘણો સરિયો રે.
વાહ.
એ બધો અલ્યા મગન તમ ના છે, મગન તમ ના છે.
દારૂ. Happy New Year.